તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. ભાયલી ભૌમિક પટેલની ચકચારી હત્યામાં જે તે સમયે સંડોવાયેલા આરોપીઓ પાદરાના શાહરૂખ વોહરા અને શહેજાદ ઉર્ફે બિલાલ વોહરા નાઓએ પાદરાના વકીલ મંડળના પ્રમુખ દીપક પ્રજાપતિને જાનથી મારી નાખવાની ધમકી આપતા, ધમકી આપનાર સામે કાર્યવાહી કરવાની માંગ સાથે વકીલ મંડળના વકીલોએ પાદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ભાયલી હત્યામાં સંડોવાયેલા બે ઈસમોના થોડા સમય પહેલા જ નિર્દોષ છુટકારો થયો છે, ત્યારે બંને ઈસમોએ છૂટ્યા બાદ પાદરા એસોસિએશનના પ્રમુખ દીપક પ્રજાપતિને મારી નાખવાની ધમકી આપતા ચકચાર મચી જવા પામી છે. વકીલ દીપક પ્રજાપતિએ ફરિયાદી તરફે કાયદાકીય મદદ કરી હોવાથી જે તે અદાવત રાખી છૂટ્યા બાદ દીપક પ્રજાપતિને જાનથી મારી નાખવાની ધમકી આપતા પાદરા વકીલ મંડળના પ્રમુખ દીપક પ્રજાપતિ અને તેઓના વકીલ મિત્રોએ પાદરા પોલીસ મથકે રજૂઆત કરી ધમકી આપનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. પાદરા વકીલ મંડળ દ્વારા આજરોજ પાદરા કોર્ટથી રેલી સ્વરૂપે પાદરા પોલીસ મથક પહોંચ્યા હતા, જ્યાં પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચરણને ઉગ્ર રજૂઆત કરી હતી. જ્યાં પાદરા પોલીસ મથક ખાતે વકીલ મંડળના પ્રમુખ દીપક પ્રજાપતિએ પોલીસ ફરિયાદ નોંધાવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.